નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જખૌ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટાપુ પરથી મળેલું બિનવારસી શંકાસ્પદ માદક પદાર્થ ચાર પેકેટો કબજે કરતી જખૌ marine police. BP Kharadi, police inspector, Jakhau marine police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ જખૌ મરીન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તથા એલઆઈબીના એએસઆઈ પુનશીભાઈ એસ મહેશ્વરી નાઓ 9:30 વાગ્યેથી પોલીસ સ્ટેશન મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના સૈયદ સુલેમાન પીર ટાપુ દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગમાં જવા રવાના થયેલ અને સૈયદ સુલેમાન પીર ટાપુ પર પહોંચી ફૂટ પેટ્રોલિંગ શરૂ કરેલ છે. પેટ્રોલિંગ ફરતા ફરતા 10:30 વાગ્યાના અરસામાં સૈયદ સુલેમાન પીર ટાપુ પર જખ મંદિર આશરે 700 મીટર ઉત્તર દિશા દરિયા કિનારા વિસ્તારમાં અક્ષાંશ રેખાંશ 23 11 40 152 68 71 89 778 વાજી જગ્યા પર છૂટા પ્લાસ્ટિકના શંકાસ્પદ પદાર્થ ભરેલ ચાર બિનવારસુ પેકેટ મળી આવ્યા હતા. આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.